જુનાગઢના મેંદરડામાં કિસાન સેલના પ્રમુખની પૂછપરછ કરવામાં આવી. ફેસબુક પર પોસ્ટ મૂકવાને મુદ્દે પોલીસે પૂછપરછ કરી છે. મેંદરડા પોલીસ મથકે આપના કાર્યકર્તાઓ દોડી આવ્યા હતા. આપ કિસાન સેલના પ્રમુખ હરેશભાઈ અમીપરાની હાલ પૂછપરછ કરવામાં આવી રહી છે. તો કહી શકાય કે રેશમા પટેલ પણ ત્યાં જોવા મળ્યા હતા અને આપ કિસાન મોરચાના પ્રમુખ સામે ફરિયાદ, કહી શકાય કે પોલીસ પૂછપરછ કરી રહી છે કે ફેસબુક પર પોસ્ટ મૂકવા બાબતે આ થયું છે અને રેશમા પટેલ પણ પોતાનો આક્રોશ બતાવી રહ્યા હતા અને ફેસબુક પર પોસ્ટ મૂકવાના બાબલે પોલીસે પૂછપરછ હાથ ધરી છે.
બરાબર, તમે લેખિતમાં આપજો. આ કિસાન વિંગના અહીંના પ્રમુખ છે અને ખાલી પોસ્ટ મૂકી હતી કિસાન આંદોલનને લઈ, એટલે જય જવાન જય કિસાનનો નારો બોલતા ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પણ કહેવાનું છે કે અમારા કાર્યકર્તાઓ પર હાથ નાખતા પહેલા 100 વાર વિચાર કરજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. બરાબર, તમે લેખિતમાં આપજો. આ કિસાન વિંગના અહીંના પ્રમુખ છે અને ખાલી પોસ્ટ મૂકી હતી કિસાન આંદોલનને લઈ, એટલે જય જવાન જય કિસાનનો નારો બોલતા ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પણ કહેવાનું છે કે અમારા કાર્યકર્તાઓ પર હાથ નાખતા પહેલા 100 વાર વિચાર કરજો. ભારતીય જનતા પાર્ટીના ઈશારે અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને દબાવવાની જે કોશિશ થઈ રહ્યું છે અને તંત્રને જે વચ્ચે લાવવાની કોશિશ થઈ રહી છે એનું સ્પષ્ટ અને મોટું ઉદાહરણ છે. આટલા દિવસ તમે કોઈને ડિટેન કરો છો, ભૂલ એની ખાલી એટલી જ હતી કે એણે કિસાન આંદોલનને સમર્થન આપવા માટે એક પોસ્ટ મૂકી હતી અને આ એમાં સાદું એકદમ સિમ્પલ પોસ્ટ હતી અને એ પોસ્ટમાં એવું કોઈ નહોતું કે જેનાથી કોઈ અરાજકતા ફેલાય, પરંતુ કિન્નાખોરીના કારણે ભારતીય જનતા પાર્ટીએ અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને દબાવવા માટે આ કૃત્ય કર્યું છે. અમે આમ આદમી પાર્ટી જરા પણ સાકી નહીં લઈએ. અમે ચોક્કસ રીતે ઇનલીગલી ડિટેન્શનનો કેસ કરીશું અને આમાં ચોક્કસ અમે ન્યાય લઈને રહીશું.